અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. આ નવી સિસ્ટમ અનેક વિસ્તારોમાં સત્યાનાશ કરતી જોવા મળવાની છે. ગુજરાત વાસીઓ હવે પાક્કું બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની કાળમુખી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે તોફાની અને મજબૂત નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું પોતાની દિશા બદલીને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રોની અંદર હવે દરિયાના માધ્યમ થકી ગતિ કરતું જોવા મળી રહ્યું છે અને અત્યારે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારો સુધી આ સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત અને તોફાની પવનો અત્યારે ભારતના દરિયાઈ કાંઠાના અનેક રાજ્યો, જેમાં મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના ક્ષેત્રથી લઈને મુંબઈના તટીય ક્ષેત્ર અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાની પવનો ગુજરાતમાં ત્રાટકતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનો ત્રાટકવાની સાથે ગુજરાત રાજ્યની અંદર હવે નવું આશ્લેષા નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતની અંદર ફરી એકવાર મેઘતાંડવના ભયંકર વાદળો ગુજરાતની અંદર બંધાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી ભેજનું પ્રમાણ અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આમ ભેજના પ્રમાણની અંદર ગુજરાતમાં થઈ રહેલા વધારાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવેથી શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં સાત ઇંચથી લઈને બાર ઇંચ સુધીના ભયંકર વરસાદ વરસવાની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. અત્યારે એક સાથે બે સિસ્ટમ, જેમાં દક્ષિણીય ભારતના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારમાં અત્યારે બે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે અને આ સિઝનનો ગુજરાતમાં અત્યાર સુધીમાં બાસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે.
ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર, જી હા દર્શક મિત્રો, આવનારી ચોવીસ કલાકમાં ફરી એકવાર નવી વરસાદીય સિસ્ટમ હવેથી ગુજરાત ઉપર સક્રિય બનતી જોવા મળવાની છે. નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા આગાહી પ્રમાણે ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ અને સાત તારીખના રોજ આ તારીખો દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, હવામાનની અંદર આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા આવનારી કલાકોમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહ્યું છે તેમ તેમ અહેમદાબાદના જિલ્લાની અંદર કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ધોળકાના ક્ષેત્રથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, ગોધરાના પંથકથી લુણાવાડા, બોડેલીના ક્ષેત્રથી લઈને દાહોદના વિસ્તારમાં, છોટા ઉદયપુરના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર સિસ્ટમનું ભયંકર જોર અને સિસ્ટમ હવેથી ફરી એકવાર તીવ્ર બનતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તમે લાઈવ જોઈ શકો છો. ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે મજબૂત સ્ટ્રફ લાઇન પણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી હોવાને લઈને આવનારી કલાકોમાં દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, મહીસાગરના વિસ્તારથી બોડેલી, ગોધરાના વિસ્તારથી લુણાવાડાના ક્ષેત્ર અને અહેમદાબાદના જિલ્લાની અંદર ભારે વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાના છે. સિસ્ટમની અત્યારે દિશા બદલતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને ઉત્તરીય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પણ અત્યારે હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. બદલાઈ રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ઉત્તર ગુજરાતના વિસ્તાર જેમાં થરાદના ક્ષેત્રથી રાધનપુર, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારથી મહેસાણાના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમાં ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ જિલ્લા જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના તમામ ક્ષેત્રોની અંદર ગાજવીજ, આંધી, તુફાન, વંટોળની સાથે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવેથી ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે.
દક્ષિણીય ભારતના ક્ષેત્રથી લઈને અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર સુધી યપર સર્ક્યુલેશન એરિયાનો નવો નવો સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનો મજબૂત પટ્ટો અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના ક્ષેત્રથી બીલીમોરા, વાપીના વિસ્તારથી સાપુતારા, આહવાના ક્ષેત્રથી વનસાડાના વિસ્તારની અંદર ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. નવસારી, બારડોલી, વ્યારાના વિસ્તારમાં, સુરતના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર કોસંબાના પંથકની અંદર, વાંકલના વિસ્તારથી ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી લઈને દહેજના પંથકો ઉપર, જાંબુસરના ક્ષેત્રથી કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના વિસ્તારની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રોની અંદર અત્યારે ફરી એકવાર નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ શ્રાવણ માસની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે છ અને સાત તારીખના રોજ ગુજરાતની અંદર નવી સિસ્ટમની અસરના કારણે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. જે બાદ દસ તારીખ અને બાર તારીખના રોજ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ઓગણીસ તારીખથી આવનારી બાવીસ તારીખના રોજ પણ નવી નવી સિસ્ટમ અને બદલાઈ રહેલા હવામાનની સાથે લો પ્રેશરના ઘેરાવા બનતા હોવાના કારણે ઓગણીસ થી બાવીસ તારીખના રોજ પણ ગુજરાત ઉપર ભારે વરસાદ વરસવાનો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધીને ગુજરાતના વિસ્તારમાં અસર દર્શાવી રહ્યું છે, તેમ તેમ ઓખા બંદરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના ક્ષેત્રથી જામનગરના વિસ્તારોની અંદર, ચીખલી ભાનવડના ક્ષેત્રથી પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુરના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. જુનાગઢ, કડાચના ક્ષેત્રથી કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરાના ક્ષેત્રથી ધારીના પંથકમાં, તુલસી શ્યામના વિસ્તારથી વેરાવળના ક્ષેત્રની અંદર, કોડીનાર, ઉના, રાજુલાના વિસ્તારથી મહુવાના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર, અમરેલીના વિસ્તારથી પાલીતાણા, તળાજા, ખડસલિયા, ભાવનગર અને સોનગઢના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે.
જસદણના વિસ્તારથી ગોધરા, બોટાદના ક્ષેત્રથી રાણપુર, ચોટીલાના વિસ્તારથી રાજકોટના વિસ્તાર અને ગોંડલના ક્ષેત્રથી કાલાવડના વિસ્તારની અંદર અત્યારે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની હળવી શરૂઆત જોવા મળી રહી છે. મોરબી, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, લીંબડીના પંથકની અંદર હાલવડના ક્ષેત્રથી લઈને ધાંગધ્રા, માવિયાના વિસ્તારથી નવલખીના પંથકોની અંદર, આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો હવે ગુજરાત સાથે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનો ટકરાવવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાં ફરી એકવાર મેઘતાંડવ થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ અત્યારે ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપતના વિસ્તારથી ખાવડના પંથકમાં નવા નવા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા કચ્છના ક્ષેત્રની અંદર પણ હવે ભારે વરસાદ વરસવા અંગે નવી નકોર આગાહીને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે બદલાઈ રહેલા નવા નક્ષત્ર અને ગુજરાતમાં શરૂ થઈ રહેલા વરસાદના નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં સાબેલા ધારથી લઈને જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાનની અંદર પલટાવ આવવાની સાથે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ નવી સિસ્ટમની અસરના કારણે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ હવેથી આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે.